નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું સામાન્ય જ્ઞાન. પહેલું, સૌથી મોટો ખંડ કયો છે? એશિયા. બીજું, સૌથી મોટો ઘંટ કયો છે? ઝાર કોલોકોલ, મોસ્કો. ત્રીજું, સૌથી મોટો ટાપુ કયો છે? ગ્રીનલેન્ડ. ચોથું, સૌથી મોટો ડેલ્ટા કયો છે? ગંગા બ્રહ્મપુત્રાનો ત્રિકોણ પ્રદેશ. પાંચમું, સૌથી મોટો પાર્ક કયો છે? ગ્રીનલેન્ડ. છઠ્ઠું, સૌથી મોટું મીઠા પાણીનું સરોવર કયું છે? સુપિરિયર સરોવર. સાતમું, વિસ્તારમાં સૌથી મોટો દેશ કયો છે? રશિયા. આઠમું, પાણીના જથ્થાની દ્રષ્ટિએ સૌથી મોટી નદી કઈ છે? એમેઝોન. નવમું, સૌથી મોટું રણ કયું છે? સહારાનું રણ. દસમું, સૌથી મોટું ખારા પાણીનું સરોવર કયું છે? કાસ્પિયન સરોવર. બારમું, વસ્તીમાં સૌથી મોટો દેશ કયો છે? ચીન. તેર, વિસ્તારમાં સૌથી મોટું શહેર કયું છે? માઉન્ટ ઈસા. ચૌદમું, વસ્તીમાં સૌથી મોટો દેશ કયો છે? ટોક્યો. પંદર, સૌથી મોટી યુનિવર્સિટી કઈ છે? મોસ્કો. સોળ, સૌથી મોટો બંધ કયો છે? ગ્રાન્ડ ફૂલી, અમેરિકા. સત્તર, સૌથી મોટો મહેલ કયો છે? વેટિકન મહેલ. અઢાર, સૌથી ઊંડો મહાસાગર કયો છે? પેસિફિક મહાસાગર. ઓગણીસ, સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? માઉન્ટ એવરેસ્ટ, હિમાલય. વીસ, સૌથી લાંબો પર્વત કયો છે? એન્ડીઝ પર્વત. એકવીસ, સૌથી ઊંચો ધોધ કયો છે? એન્જલ ધોધ. બાવીસ, સૌથી ઊંચો ફુવારો કયો છે? Fountain hill, Arizona. ત્રેવીસ, સૌથી ઊંચો મિનારો કયો છે? કુતુબ મિનાર, દિલ્હી. ચોવીસ, સૌથી લાંબી દિવાલ કયા દેશની છે? ચીનની દિવાલ.
પચીસ. સૌથી લાંબો પુલ કયો છે? ગાંધી સેતુ, ગંગા નદી પર. છવ્વીસ. સૌથી લાંબી રેલવે કઈ છે? Trans Siberian railway, Russia. સત્યાવીસ. સૌથી પ્રાચીન રાજધાની કઈ છે? દમાસ્ક, સિરિયા. અઠ્યાવીસ. સૌથી નાનો દેશ કયો છે? રોમ. ઓગણત્રીસ. સૌથી નાનો ખંડ કયો છે? ઓસ્ટ્રેલિયા. ત્રીસ. સૌથી વધુ ઠંડુ શહેર કયું છે? વર્ખોયાન્સ્ક, રશિયા. એકત્રીસ. સૌથી નાનો ગ્રહ કયો છે? બુધ. બત્રીસ. સૌથી મોટો ગ્રહ કયો છે? ગુરુ. ત્રેવીસ. સૂર્યની પ્રદક્ષિણામાં સૌથી ઝડપી ગ્રહ કયો છે? બુધ. ચોત્રીસ. સૌથી ઊંચું શહેર કયું છે? વેનચુયાન, ચીન. છત્રીસ. સૌથી મોટો મહાસાગર કયો છે? પેસિફિક. સાડત્રીસ. સૌથી ઊંચું ટાવર કયું છે? Canadian National Tower. આડત્રીસ. સૌથી ધનિક દેશ કયો છે? કતાર. ઓગણચાલીસ. સૌથી મોટું મ્યુઝિયમ ક્યાં આવેલું છે? ન્યૂયોર્કમાં. ચાલીસ. સૌથી ઓછો વરસાદ ક્યાં પડે છે? અતાકામાનું. એકતાલીસ. સૌથી મોટો અખાત કયો છે? મેક્સિકોનો અખાત. બેતાલીસ. સૌથી મોટો ઉચ્ચ પ્રદેશ કયો છે? પમીરનો ઉચ્ચ પ્રદેશ, તિબેટ. તેતાલીસ. સૌથી મોટી ખાડી કઈ છે? હડસનની ખાડી. ચુમ્માલીસ. સૌથી મોટો ઘુમ્મટ કયો છે? લાઓઝિયાન સુપરડોમ. પિસ્તાલીસ. સૌથી મોટો ટાપુખંડ કયો છે? ઓસ્ટ્રેલિયા. ધન્યવાદ.